ગુજરાતમાં નકલી પોલીસ અને નકલી સરકારી અધિકારીના નામે લોકોને ધમકાવવા અને રૂપિયા પડાવવાનો કારસો રચનાર આવા લેભાગુ તત્વો બેફામ બન્યા છે. ત્યારે જેતપુરમાં સાડીના કારખાનેદારને પીઆઈના રાઇટરના નામે ધમકાવનાર શખ્સને પોલીસે ઝડપી લીધો હતો. જેતપુરના રાજેશ્વરી સોસાયટીમાં રહેતા અને ભાદરના કાંઠે રાહુલ પ્રિન્ટ નામનું સાડીનું કારખાનું ચલાવતા રાહુલ પ્રવીણ વાડોદરિયાને ગઈકાલે એક અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો હતો અને ફોન કરનારે પોતે પીઆઈ પરમાર સાહેબનો રાઇટર બોલું છું તેમ કહી તે યશ ભગવાનજી વસોયાને જે 15,000 રૂપિયા વ્યાજે આપેલ છે તે અરજી જેતપુર સિટી પોલીસમાં આવી છે, તું જેતપુર પોલીસ સ્ટેશને આવી જજે. ફોન કરનારે આવું કહીને ફોન કાપી નાખ્યો હતો. જેથી કારખાનેદાર રાહુલ વાડોદરિયા જેતપુર પોલીસ સ્ટેશને પહોંચ્યો અને પીઆઈ રાઇટરનો ફોન આવ્યો હોય તે બાબતની વાત કરી હતી. આ બાબતે તપાસ કરતા રાહુલને કોઈએ બોલાવ્યો જ ન હોય અને જે મોબાઈલ નંબરમાંથી ફોન આવ્યો હતો તે જેતપુર સિટી પોલીસ મથકના કોઈપણ કર્મચારીનો નંબર નહીં હોવાનું જાણવા મળતા આ બાબતે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે જેતપુર સિટી પોલીસ મથકના પીઆઈ એડી પરમારે ખોટી ઓળખ આપીને ફોન કરનારને ગણતરીની કલાકોમાં જ શોધી કાઢ્યો હતો. ફોન કરનાર જેતપુર ખારચિયાનો પૃથ્વીરાજ મહેશ ખુમાણ હોવાની ઓળખ થતાં તેને દબોચી લેવાયો હતો.
જેતપુર સિટીમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એક ઈસમ પૃથ્વી ઉર્ફે પ્રતાપ કુમાર નામના ઈસમે ખોટી પોલીસની ઓળખ આપી અને પોતે પીઆઈના રાઇટર બોલું છું અને સામેવાળા વ્યક્તિ છે તેને ફોન કરીને એવું કીધું કે તારા વિરુદ્ધ વ્યાજનો ગુનો દાખલ થયો છે, તો તું જેતપુર સિટી પોલીસ સ્ટેશન આવી જાય. એવો માલુમ પડતા સામેવાળા વ્યક્તિ ઉપર કોઈ ગુનો ન હોય તેમણે પોલીસને જાણ કરતા પોલીસે તેમના મોબાઈલ નંબર ટ્રેસિંગ કરી અને ઈસમને પકડી અને તેમને ધોરણસર અટક કરી અને કાર્યવાહી કરવામાં આવી.
કોણ છે અને શા માટે ફોન કર્યો હતો અને નકલી પોલીસ કહી શકાય એવું માની શકાય?
શખ્સ છે એ પોલીસ તરીકે કોઈ પહેરવેશ નતો કર્યો, એમણે ફક્ત ફોન કર્યો હતો કે પ્રતાપ કુમાર તરીકે પોતે જે આરોપી છે એનું નામ પ્રતાપ કુમાર છે અને એમણે સામેવાળા વ્યક્તિ છે એમની સાથે પૈસાની કંઈક લેવડ દેવડ બાકી હતી, પૈસા દેવાના બાકી હતા, એ આપવા ન પડે એટલે એમણે આવી એક સ્ટોરી ઊભી કરી અને એમની ઉપર વ્યાજનો ગુનો દાખલ થયેલ છે અને જેતપુરમાં બોલાવે છે એવું કરીને એમણે આખું ઉપજાવી કર્યું.
સાહેબ, આ એટલે એવું કહી શકાય કે નકલી પોલીસ છે?
પોલીસ તરીકે ઓળખ આપી એમણે કે ભાઈ, હું કોઈ પીઆઈના રાઇટર બોલું છું, એ મુજબ ગુનો દાખલ કરવામાં.
પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે કારખાનેદાર રાહુલ પણ તેને ઓળખતો હતો. રાહુલે તેના મિત્ર યશને રૂપિયા 25,000 હાથ ઉછીના આપ્યા હોય, જેમાં 10,000 યશે ચૂકવી દીધા હતા. બાકીના 15,000 ચૂકવવા ન પડે તે માટે યશે પોતે જ પૃથ્વીરાજને હવાલો આપ્યો હતો અને પૃથ્વીરાજે પીઆઈના રાઇટરના નામે કારખાનેદારને ધમકાવ્યો હતો, જેથી 15,000 રૂપિયા યશને ચૂકવવા ન પડે. આથી પોલીસે આરોપીને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Vimal Sondarva, Gujarat news, Dhoraji.